ભારત એક એવો દેશ, જે પ્રાચીન સંસ્કૃતિ અને નવી ટેકનોલોજી બંનેમાં વિશ્વને માર્ગ બતાવે છે. વિકસિત ભારત એટલે એવો દેશ, જ્યાં દરેક બાળકને સારી શિક્ષણ મળે અને દરેક યુવક યુવતી પોતાના સપના પૂરા કરી શકે. જ્યાં દરેકને આરોગ્યની સુવિધા મળે અને કોઈને પણ સારવાર માટે તકલીફ ન પડે. સ્વસ્થ નાગરિકો જ સ્વસ્થ રાષ્ટ્રની ઓળખ છે. વિકસિત ભારત એટલે એ દેશ, જ્યાં ખેડૂતને યોગ્ય ભાવ મળે અને ખેતી ટેકનોલોજીથી સમૃદ્ધ બને. Digital India, Make in India અને સ્કિલ ઇન્ડિયા જેવી યોજનાઓથી યુવાનો હવે આત્મનિર્ભર બની રહ્યા છે. નવા વિચારો અને સ્ટાર્ટઅપ્સ ભારતને વિશ્વના નકશા પર તેજસ્વી બનાવી રહ્યા છે. દરેક યુવાન હવે પોતાના સપનાનું સર્જન કરતા છે. વિકસિત ભારત માટે પર્યાવરણનું સંરક્ષણ પણ એટલું જ જરૂરી છે. સ્વચ્છતા અને પ્રકૃતિનું રક્ષણ આપણો ધર્મ છે. હરિયાળું ભારત એટલે તંદુરસ્ત ભારત. યુવાનો આપણા દેશની શક્તિ છે. જો આપણે સૌ મહેનત, ઈમાનદારી અને દેશપ્રેમથી કામ કરીએ, તો ભારત ચોક્કસ વિકસિત બનશે. ચાલો, મળીને એક સંકલ્પ લઈએ. બે હજાર સુડતાલીસ સુધીમાં આપણું ભારત વિકસિત ભારત બનાવીએ. જય હિન્દ.